Chaitar Vasava પર થયેલો કેસ કે જેણે ગુજરાતભરમાં ચર્ચા જગાવી છે, ત્યારે આજે સવારથી સમાચાર વહેતા થયા કે chaitar vasava આજે સરેન્ડર કરશે. ત્યારે આ બધાની વચ્ચે dediyapada ના જે તમામ લોકો છે તે chaitar Vasavaના સમર્થનમાં છે. લોકો chaitar Vasavaને તો સમર્થન કરી રહ્યા છે, સાથે સાથે શકુન્તલા વસાવા કે જે chaitar Vasavaના ધર્મપત્ની છે તેમની પર જે રીતે જે એફઆઈઆર કરીને તેમને જે ધરપકડ કરવામાં આવી, ત્યારે આ તમામ કેસને લઈને, આ તમામ ઘટનાને લઈને chaitar Vasavaના સાસુ એટલે કે શકુન્તલા વસાવાના માતાનો પણ એક ખુલાસો સામે આવ્યો છે, જેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasava પર વન વિભાગના કર્મીઓને માર મારવાનો, ખંડણી લેવાનો અને ફાયરિંગ કરવાનો જે કેસ દાખલ કરવામાં આવ્યો, જેને લઈને chaitar vasava અત્યાર સુધી ભૂગર્ભમાં હતા, પરંતુ તેમની ગેરહાજરીમાં તેમના ધર્મપત્ની શકુન્તલા વસાવાની dediyapada ના પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે આ જે તમામ જે ઘટના બની તેને લઈને શકુન્તલા વસાવાના જે માતા છે તેમનો એક ખુલાસો સામે આવ્યો છે. તેઓ chaitar Vasavaની ગેરહાજરીમાં શકુન્તલા વસાવાની કઈ રીતે ધરપકડ કરવામાં આવી છે, પોલીસ દ્વારા કઈ રીતે ખોટી હેરાનગતિ કરવામાં આવી છે તેને લઈને તેમણે ખુલાસો કર્યો છે. આવો સાંભળીએ chaitar Vasavaના સાસુ અને શકુન્તલા વસાવાના માતાનો ખુલાસો.
આપનું શું કહેવું છે શાકુંતલાબેન ઉપર જે રીતે કેસ કરવામાં આવ્યો છે એને લઈને?
એ તો શકુંતલાબેનની મમ્મી બોલું છું. મારી છોકરીને ખોટી રીતે લઈ ગયેલા છે, કઈ ગુના વગરે. એને છે ને તો બાથરૂમમાં જવાની હતી, બાથરૂમમાં બી નહીં જવા દીધી, ને બ્રશ કરવાની હતી તે બી નહીં કરવા દીધું, ને ચોફેર ફરતા હતા એ લોકો, ઘર ઘેરી લીધેલો.
જાણી જોઈને હેરાન કરી,
જાણી જોઈને હેરાન કરે. આ સરકાર છે ને એને શરમ નહીં આવે. મારી છોકરીને લઈ ગયેલા છે, એમને આ સરકારને કેમ બહુ લુચ્ચાઈ કરી છે એ લોકોએ.
બિલકુલ, જે રીતે શાકુંતલાબેનના મમ્મી આપણી સાથે છે અને તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓ જે રીતે કહી રહ્યા છે. તમારું શું કહેવું છે, ચૈતરભાઈની ઉપર જે રીતે કેસ પણ કરવામાં આવ્યો છે એને લઈને આપનું શું માનવું છે?
એ તો જૂઠો કેસ છે, જૂઠો કેસ કરે છે એ લોકોએ. ચૂંટણી લડશે ને જીતી જશે, આવી જશે એવી રીતના છે આ લોકોનું.
એટલે ડરી ગઈ છે ભાજપ સરકાર એવું માનો છો?
હા, ભાજપ સરકાર ડરી ગયેલી છે એટલે આ લોકોએ.
અને શકુંતલાબેન જે રીતે જેલની અંદર છે, એમની તબિયત બગડી ગઈ અને ત્યાં આગળ જે જેલમાં એમની તબિયત બગડી હતી, તમારું શું માનવું છે કે એમને હેરાન કરીને આ કરવામાં આવી રહ્યા છે?
હા, હેરાન કરવા માટે જેમ એને બીમાર હતી ને દવાખાને ગયા આવ્યા ને તે જ દિવસે પાછા આ લોકોએ એરેસ્ટ કરી લીધા એમને, શકુંતલાબેનને.
એ ઘરે હતા એ વખતે?
ઘરે હતા શકુંતલાબેન, ઘરે નહીં હોય તારે કાં રે, ઘરમાં રહીને બહાર થોડી રહેવાની હતી. હે, બહાર થોડી રહેવાની હતી.
હા, એનું ઘર હતું એટલે ઘરે જ રહીને, એ કઈ જંગલમાં રહેવાની હતી.
એટલે જાણી જોઈને એમના પત્નીને
જાણી જોવીને હેરાન કરી એને, જાણી જોવીને લઈ ગયા.
હવે એવું કહેવાય રહ્યું છે કે chaitar vasava આજે હાજર થઈ શકે છે, તમારું શું માનવું છે?
તે તો અમને નહીં ખબર, હાજરવા નથી.
તમે શું કહેશો?
એ તો ચૈતરભાઈ સાચા છે, એ જુઠ્ઠું. હા, પોલીસને પકડાય એટલે આવીને હાજર થઈ જશે. હા.
ચૈતરભાઈ સાચા છે એવું કહી રહ્યા છે બા, તમે
હા, છે, સાચું જ છે. હા, કોઈ ગુનો નહીં કહી રહ્યો એ લોકોને, બધું ના કામ કરે ને એટલે આ લોકો હેરાન કરે છે.
શું?
તમને અમારો રિપોર્ટ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.